નમસ્કાર ખેડૂત મિત્રો, સુલતાનપુર ગામની અંદર આવી ગયા છે અને સંજયભાઈ વૈષ્ણવની વાડીએ આપણે જે વાત આવતી હોય બુધેલ એક્સપોર્ટ બિયારણ, આપણે હર હંમેશા વિડીયો ત્રણ બનાવીને નાખેલા છે કે આ વર્ષે ખેડૂતો જે વ્હાઇટ ડુંગળી એટલે કે બુધેલ એક્સપોર્ટ જે સાઇડ લાઈન થયા છે કે એની જગ્યાએ બીજા વાવેતર પુષ્કળ થયા છે. અત્યારે કોઈને કપાસ નીકળતા હોય એના પણ આપણે ત્રણેક વિડીયો બનાવીને નાખ્યા હતા. તો આજની તારીખ પચીસ બાર પચીસના ફિલ્ડ ઉપર અત્યારે આપણું તમે આ બિયારણ જોઈ શકો છો. આપણે સુલતાનપુર ગામની અંદર સંજયભાઈએ આ વાવેતર કર્યું છે અને આજની તારીખમાં જ આ વાવેતર થવાનું છે. તમારું આખું નામ?
સુરજ બારેલા.
સુરેશ બારેલા.
હા.
તો જે સંજયભાઈના ભાગ્યા છે સુરેશભાઈ બારેલા, અને આ સામે ઊભા એ પણ સંજયભાઈ જ છે. અને આ જ ખેતરની અંદર રામ મોગલ સીડ્સનું વ્હાઇટ બુધેલ વાવેતર થવાનું છે. તો કહેવાનો અભિપ્રાય એ છે આપણે કે ઘણા ખરાને એમ છે કે બહુ સમય વીતી ગયો છે, પણ આપણે ખેડૂતોને એ બતાવવા માગીએ છીએ કે પચીસ બારમાં જો આ ડુંગળી વવાણી છે અને આગતરી પણ ડુંગળી વવાણી છે, પણ આપણે ફરક આ પહેલો વિડીયો અને અમારો છેલ્લો વિડીયો ખાસ ખેડૂત મિત્રો જોઈજો. જે ઘણા